પોતે એને ઓળખે છે બધાની વચ્ચે ખેંચી દીધી અને એ જ્યારે બહુ ખૂબ ગંભીર રીતે નીચે પડ્યા ત્યારે જ અટાશ્ય કરી અને બોલેલા કે તમે આ ખુરશીમાં બેસવાને લાયક નથી એટલે એ જે મારા પોલીસ કર્મચારી દીકરી છે એને ખૂબ જ અત્યારે આઘાતના સદમામાં છે પોતે ડિપ્રેશનમાં પણ આવી ગયા છે અમે ખુદ એની અત્યારે હોસ્પિટલમાં મુલાકાત લીધી છે અને સાંત્વના આપી છે કે આ ઘટના જે બની છે એની સંપૂર્ણ તપાસ થશે એ અનુસંધાને ગુનો પણ અત્યારે દાખલા આપણે કરી દીધો છે જે ગુનો નવા કાયદા ભારતીય ન્યાય સંહિતાના

જાતિનું અપમાન થયું છે અને એક પોલીસ કર્મચારીનું અપમાન થયું છે અને આ વ્યક્તિ પોતે એડવોકેટ છે આ ઉપરાંત એ પોતે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ કિસાન મોરચા ના કન્વીનર પણ છે આ બધું આટલું હોદ્દા હોવા છતાં પોતા એક સમાજને ન શોભે એવું કૃત્ય કર્યું છે એટલે એની ગંભીર નોંધ ઉચ્ચ લેવલે પણ લેવાયેલી છે અને એની તપાસ અમુક અત્યારે કરી રહી એ તપાસ અમારી પાસે છે હવે તપાસમાં એ જસ્ટ અમારી ઘટના ફરિયાદ दाखल થઈ છે અને એ માટેની કાર્યવાહી આપણે આગળ વધારશું હા એ કોઈ પણ તમે પણ જોઈ શકો કે આવું કોઈ પણ નારીનું અપમાન થાય એ સમાજ માટે યોગ્ય નથી તો આપણો ગૃહ તો બાપથી ખૂબ સંવેદનશીલ સરકારના ગૃહ મંત્રી છે તો ઓબવિયસલી એ સહન ન જ કરી શકે એની ઉપર કડક કાર્યવાહી આરોપયોગ કરવા માટે આપણે